હજારો કરોડ રૂપિયા દાન પેટે મેળવી દેશની સૌથી ધનાઢ્ય પાર્ટી ભાજપે રૂપિયે ટકે કોંગ્રેસને ખૂબ પાછળ છોડી દીધી છે. ભાજપ અને કોંગ્રેસ વચ્ચેની રાજકીય લડાઈમાં અર્થનું ખૂબ મહત્વ રહે છે, ત્યારે સત્તાધારી ભાજપે અર્થ ક્ષેત્રે પણ કોંગ્રેસને ધોબી પછાડ આપી રૂપિયા 7,100 કરોડ કરતાં વધારેની બેલેન્સ ભેગી કરી અને સિદ્ધિ હાંસલ કરી છે. પ્રધાનમંત્રી મોદીની આગેવાનીમાં સફળતાના શિખરો સર કરતી ભાજપે હજારો કરોડની આવક કરી છે, તો સામે સેંકડો કરોડનો ખર્ચ કરી સમાચાર માધ્યમો અને જાહેરાત ક્ષેત્રના અર્થતંત્રને વેગવંતુ પણ બનાવ્યું છે. ટૂંકમાં છાપા અને ચેનલોના પણ ભાજપે ખૂબ સારી રીતે ધ્યાન રાખ્યા છે અને છાપા અને ચેનલોને સારી એવી જાહેરાતો આપી છે. વિગતે હિસાબી આંકડાની વાત કરીએ, જે પ્યોર વ્હાઇટ આંકડા છે અને ચૂંટણી પંચ સમક્ષ રજૂ થયેલા ઓડિટ રિપોર્ટ પરથી જોવા મળ્યા છે. સાથે જ બંધ કરાયેલા ચૂંટણી બોન્ડથી કેટલો માલ, માલ એટલે ધનરાશિ, કોણે બનાવ્યો અને કેવી રીતે ખર્ચ્યો તેના વિશે વિગતે વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ભારતમાં ચૂંટણી હોય અને નાસ્તા પાણી કે ભેટ સોગાદની વાત ન કરીએ તો ચૂંટણીની વાત જ અધૂરી રહી ગઈ હોય તેવું લાગે. પણ આ બધું ચૂંટણી પંચના હિસાબે તો ગેરકાયદેસર છે, માટે તેવું રાજકીય પક્ષો દ્વારા કરવામાં આવતું નથી તેવું કહેવાય છે. વળી આવું ન થાય એ માટે હિસાબ કિતાબ પણ ચૂંટણી પંચ બરોબર રીતે રાજકીય પક્ષો પાસેથી માંગતું રહ્યું છે અને માંગવાનો કાયદો છે, જેને વાર્ષિક ઓડિટ કહેવાય. અને આવો જ વાર્ષિક ઓડિટ રિપોર્ટ હવે ચૂંટણી પંચ પાસે ભાજપ, કોંગ્રેસ સહિતની પાર્ટીઓનો પહોંચી ગયો છે અને તેના આધારે જ આપણે હજારો અને સેંકડો કરોડ રૂપિયાના ચંદા, ધંધા અને ખર્ચની વાતો અહીંયા કરવાની છે. વાત કરીએ ભાજપ કોંગ્રેસે રજૂ કરેલા ઓડિટ રિપોર્ટની, તો ભાજપના રિપોર્ટ પ્રમાણે ભાજપ પાસે 31 માર્ચ 2024ની સ્થિતિએ રૂપિયા 7,113.80 કરોડ રૂપિયા હતા, જ્યારે કોંગ્રેસ પાસે 857.15 કરોડ રૂપિયા. ટૂંકમાં ભાજપ પાસે કોંગ્રેસ કરતાં 8.25 ગણા જેટલી, એટલે કે રૂપિયા 8.29 ગણા વધારે રૂપિયા તેમની પાસે હતા. મહત્વની વાત છે કે 16 માર્ચ 2024ના રોજ લોકસભાની ચૂંટણી જાહેર કરવામાં આવી હતી. ભાજપ અને કોંગ્રેસ પાસે ચંદા, દાન કે અન્ય દાન મારફતે આવેલી રકમની જો વાત કરવામાં આવે તો ભાજપને વર્ષ 2023-24માં ઇલેક્ટોરલ બોન્ડ મારફતે રૂપિયા 1,685.69 કરોડ રૂપિયા મળ્યા હતા. આ રકમ આગલા વર્ષે 1,294.15 કરોડ રૂપિયાની હતી. એ ઉપરાંત ભાજપને 2,042.75 કરોડ રૂપિયા અન્ય રીતે દાન પ્રાપ્ત થયું હતું, જેના આગલા વર્ષની વાત કરીએ તો એ રકમ રૂપિયા 648.42 કરોડ હતી.
એ જ પ્રકારે કોંગ્રેસને વર્ષ 2023-24માં કુલ 1225.11 કરોડ રકમ મળી હતી, જેમાં દાન, ચંદા કે અન્ય દાનથી મળેલા રૂપિયા 1129.67 કરોડ રૂપિયા સામેલ છે. ઉપરાંત વાત કરીએ ઇલેક્ટોરલ બોન્ડની, તો કોંગ્રેસને રૂપિયા 828.36 કરોડ સુપ્રીમ કોર્ટે બંધ કરાવેલા ઇલેક્ટોરલ બોન્ડ મારફતે મળ્યા હતા. હવે જો વાત કરવામાં આવે તો ખર્ચની, તો ભાજપ અને કોંગ્રેસ બંને વચ્ચે ખર્ચના આંકડા પ્રમાણે ખૂબ મોટો તફાવત જોવામાં મળે છે. ભાજપે વર્ષ 2023-24માં રૂપિયા 1754 કરોડ રૂપિયા ખર્ચ કર્યો, જેમાં મુખ્યત્વે ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયામાં જાહેરાતો માટે ખર્ચ કરવામાં આવ્યો હતો. ટૂંકમાં કોંગ્રેસ પાસે પૈસા હતા તેના કરતાં વધારે તો ભાજપે સમાચાર માધ્યમો જેવા કે છાપા અને ચેનલોમાં જાહેરાત પેટે ખર્ચી નાખ્યા હતા. ભાજપે ઇલેક્ટ્રોનિક મીડિયાની જાહેરાત પાછળ 434.84 કરોડ, 115.62 કરોડ રૂપિયા પ્રિન્ટ મીડિયા માટે ખર્ચ્યા હતા, જેની સાપેક્ષમાં કોંગ્રેસે ઇલેક્ટ્રોનિક મીડિયા પાછળ ભાજપ કરતાં અડધાથી પણ ઓછા, એટલે કે ઇલેક્ટ્રોનિક મીડિયા પાછળ રૂપિયા 267.94 કરોડ રૂપિયા અને પ્રિન્ટ મીડિયા પાછળ રૂપિયા 43.73 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો હતો. હવે વાત કરીએ અન્ય ખર્ચની, તો કોંગ્રેસે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા પાછળ રૂપિયા 71.84 કરોડ અને ભારત જોડો ન્યાય યાત્રા પાછળ 49.63 કરોડ અને 79.78 કરોડ રૂપિયા સોશિયલ મીડિયા પાછળ કોંગ્રેસે ખર્ચ કર્યા હતા, જ્યારે 62.65 કરોડ રૂપિયા કોંગ્રેસે વિમાન અને હેલિકોપ્ટર માટેના ખર્ચા કર્યા. ઉપરાંત રૂપિયા 283.55 કરોડ રૂપિયાની રકમ કોંગ્રેસે તેના ઉમેદવારોની નોંધણી માટે સહાય માટેનો ખર્ચ પાડ્યો હતો. પણ ભાજપે વિમાન અને હેલિકોપ્ટર માટે રૂપિયા 174 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો, એટલે કે કોંગ્રેસ કરતાં લગભગ અઢી ગણા આસપાસની વધારાની રકમ તેમણે હેલિકોપ્ટર અને વિમાનમાં ખર્ચી, જ્યારે 75.14 કરોડ રૂપિયાનો ખર્ચ ભાજપે કોલ સેન્ટર પાછળ કર્યો હતો. કોલ સેન્ટર એટલે કે આપણને જે ફોન કરી અને વાત કરે છે એ કોલ સેન્ટર. સાથે જ ભાજપે રેલી, સભા, સરઘસ, આંદોલન માટે રૂપિયા 84.32 કરોડ રૂપિયાનો ખર્ચનો હિસાબ રજૂ કર્યો છે અને રૂપિયા 191.06 કરોડ ઉમેદવારો માટે ચૂંટણીનો ખર્ચ પણ તેમણે બતાવ્યો છે. મોટો મોટો હિસાબ માનતા ભાજપે વર્ષ 2023-24માં રૂપિયા 1754 કરોડ, 1754 કરોડ, જ્યારે કોંગ્રેસે 614.67 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે તેવું તારણ દેખાય છે. આમ બધા હિસાબ કિતાબ જે ચૂંટણી પંચ સમક્ષ રજૂ થયા છે તેના પરથી સ્પષ્ટ થાય છે, દેશની નંબર 1 પાર્ટી ભાજપ પાસે રૂપિયાથી ખચોખચ ભરેલી તિજોરી છે. એટલે કે માત્ર મતથી જ સદ્ધર ભાજપ નથી, આર્થિક રીતે ભાજપ પાર્ટી કોંગ્રેસ કરતાં જોજનો આગળ અને સદ્ધર છે. અગત્યની વાત છે કે દેશમાં ઇલેક્ટોરલ બોન્ડની પદ્ધતિ લાવી ગોપનીય રીતે ફંડ મેળવવાની સિદ્ધિ પણ ભાજપના હિસ્સામાં જાય છે. એ વાત અલગ છે કે બાદમાં સુપ્રીમ કોર્ટે લાંબી લડાઈ બાદ આ પદ્ધતિને ખોટી અને ગેરકાનૂની ઠેરવી બંધ કરાવી હતી. પણ આ પદ્ધતિ બંધ થયા બાદ ઘણું બધું થયું, પણ આ પદ્ધતિ બંધ થયા પહેલા હજારો કરોડ રૂપિયા રાજકીય પક્ષોના ખાતામાં પડી ગયા. અને જ્યારે સુપ્રીમ કોર્ટે આદેશ કરી આ ફંડ આપનારાઓના નામ જાહેર કરવા માટેની વાત કરી અને નામ જાહેર કરાવ્યા, તો તેમાં પણ સેલ કંપનીઓ મારફતે ફંડનો ધંધો તેમજ ચંદા દે ધંધા લેના આરોપ સામે આવ્યા હતા. આ પ્રકારના વિગતવાર સમાચાર અને પડદા પાછળની કહાનીઓ જોવી જો આપને પસંદ છે તો જોતા રહો તમારી આ નવજીવન ન્યૂઝની ચેનલને. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.